તમે ભ્રષ્ટાચારની અનેક વાતો સાંભળી હશે. વિકાસનો એક પણ ભ્રષ્ટાચાર વગર કામ થતું નથી. અધિકારી હોય કે પછી સત્તાધીશ, જો પોતાનો વહીવટ ન મળે તો કોઈ જ કામ નથી કરતા. Aravalli જિલ્લામાં ભ્રષ્ટાચારનો એક એવો નમૂનો સામે આવ્યો છે જે ચોંકાવનારો છે. ત્યારે શું છે આ ભ્રષ્ટાચારનો નમૂનો, જુઓ અહેવાલમાં.
હજુ પણ ગુજરાતમાં છે હેન્ડપંપ. નળથી જળ પહોંચ્યાની માત્ર વાતો. નળથી જળ નથી પહોંચ્યું ત્યાં ભ્રષ્ટાચાર. હેન્ડપંપ લગાવવામાં પણ મોટું કૌભાંડ. હેન્ડપંપ લગાડ્યા પણ કનેક્શન ન આપ્યું. ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓએ માઝા મૂકી છે. ભ્રષ્ટાચાર કરવાની જેને તક મળે તે આ તક ઝડપી લે છે. મહેનતની કમાણી તો જાણે કોઈને કરવી જ નથી. ટેબલ નીચેથી શું મળે છે તેના પર જ સૌની નજર હોય છે. જુઓ આ દ્રશ્યો. Aravalli જિલ્લાના બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ નળથી જળ નથી પહોંચ્યા. નળ નથી પહોંચ્યા તો હેન્ડપંપથી પાણી પીવા માટે લોકો મજબૂર છે. હેન્ડપંપ જમીન પર તો જોઈ શકાય છે, પરંતુ જમીનમાં તેનું પાણી કનેક્શન જ આપ્યું નથી. એટલે કે હેન્ડલ ગમે તેટલી વાર હલાવીએ તેમાંથી ક્યારેય પાણી ન નીકળે. બાયડના અમિયાપુર ગામના કેટલાક લોકોએ આવા શોભાના ગાંઠિયા જેવા હેન્ડપંપનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. વીડિયો વાયરલ થયા પછી Zee 24 કલાકની ટીમ આમિયાપુર ગામમાં પહોંચી હતી અને હેન્ડપંપ પાસે પહોંચ્યા, જે માત્ર શોભાના ગાંઠિયો બનેલા હતા. પરંતુ અમે જ્યારે અહીં પહોંચ્યા તો હેન્ડપંપ જ ગાયબ થઈ ગયેલો જોવા મળ્યો.
Aravalli જિલ્લાના બાયડ તાલુકામાં આવેલા અમિયાપુર ગામે જે હેડપંપ હોય છે, હેડપંપનો ભ્રષ્ટાચાર સામે આવ્યો હતો અને તેનો એક વીડિયો વાયરલ થયો હતો, જેની અંદર દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે અમિયાપુર કંપાના ફળિયાના દ્રશ્યો છે કે જ્યાં આગળ વીડિયો વાયરલ થયો ત્યારે એક હેડપંપ હાજર હતો. જ્યારે Zee 24 કલાકની ટીમ અહીંયા રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે ત્યારે હેડપંપ પણ હાજર નથી અને અરજદાર સહિત ગ્રામજનોનું એવું કહેવું છે કે હેડપંપ સહિતના જે કામો છે તેની અંદર લાખોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
ગામ લોકોના કહેવા પ્રમાણે હેન્ડપંપ લગાવવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. 15 લાખ રૂપિયા ચાઉ કરવામાં આવ્યા હોવાનો આરોપ ગામ લોકોએ લગાવ્યો.
અમિયાપુર ગ્રામ પંચાયતના વહીવટદારોએ ખોટા બિલ રજૂ કરી અને ભ્રષ્ટાચારના સંદર્ભમાં મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા તારીખ 25/9ના રોજ જિલ્લા મથકેથી અને તાલુકા મથકેથી સ્થળ તપાસ કરવા ટીમ આવેલી હતી. તે સમયે રાવળવાસ પાસે હેન્ડપંપ લગાવેલ ન હતો, પરંતુ અધિકારીના કોઠાસૂઝ મુજબ અમિયાપુરના વહીવટદારોએ 26 ને 27 તારીખે હેન્ડપંપ રાતોરાત લાવી અને પુરાવા ઊભો કરેલ હતા. આજે 1/10 તારીખના રોજ હેન્ડપંપ સ્થળ ઉપર લગાવેલ નથી.
ગામની અંદર વિકાસની કામની જવાબદારી ગ્રામ પંચાયતની હોય છે. અમે જ્યારે ભ્રષ્ટાચારી હેન્ડપંપ વિશે ગામના સરપંચનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો તો મહિલા સરપંચના પતિએ પોતાનો લૂલો બચાવ કર્યો. પહેલા તો તેઓ કેમેરા સામે આવવાનું જ ટાળી રહ્યા હતા. કામચલાઉ હેન્ડપંપ વિશે વધારે વિગતો માંગી તો સરપંચના પતિ ખુલ્લી ધમકી આપવા લાગ્યા. પરંતુ સમજાવટ બાદ જ્યારે જે સાચા સરપંચ છે તેમને પૂછ્યું તો તેમણે કંઈક આવી રીતે પોતાનો બચાવ કર્યો.
એમાં હેડપંપ સાહેબે કીધું કે તમે લગાવજો, તે લગાવેલા, પણ પાણી નહોતું, એના કારણે અમે સામાન કાઢી લીધો. તમે તપાસ કરી શકો છો, સામાન અત્યારે હાલમાં છે જ હાજરમાં. અને બીજા લોકો જે તમને આપે છે એ બધું ખોટો આક્ષેપ છે અમારે સામે રજૂ કર્યો છે તમને મીડિયા સામે, કે એ ખોટો આક્ષેપ મૂક્યો છે. અને તમે ગ્રામજનો દરેકને પૂછી શકો છો, એમનું મંતવ્ય લઈ શકો છો, અને કોઈ પણ જો ગ્રામજનનો વિરોધ આવે તો અમને તમે જણાવી શકો છો. બાકી જે આ તમને જણાવ્યું છે એ લોકોએ હેરાન કરવા માટે અમને આ બધું ઊભું કર્યું છે.
ગામમાં રિયાલિટી કર્યા પછી અમે તાલુકા વિકાસ અધિકારીને મળવા પહોંચ્યા તો ત્યાં અમને જાણવા મળ્યું કે અધિકારીઓ ગામમાં તપાસમાં આવવાના હોવાથી માત્ર કામ ચલાવ અને દેખાડા પૂરતો હેન્ડપંપ મૂકવામાં આવ્યો હતો. અધિકારીઓને ગેરમાર્ગે દોરવા માટે પંપ લગાવવામાં આવ્યો હતો. તાલુકા પંચાયતમાંથી 2 હેન્ડપંપ મંજૂર થયા હતા, પરંતુ સરપંચ અને તેમની ટીમે માત્ર કાગળ પર જ તેને બતાવીને મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાની જાણકારી અમને મળી. ટીડીઓએ ઉચિત કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું.
સ્થળ ઉપર હેન્ડપંપ હતો. પછી સ્થળ તપાસ કરતાં જાણવા મળ્યું, આસપાસના ગામ લોકો ત્યાં હાજર હતા અને એમના દ્વારા જાણવા મળ્યું કે આ જગ્યાએ કોઈ હેન્ડપંપ કરવામાં આવેલ નથી. ત્યારબાદ સ્થળ ઉપર હાજર હેન્ડપંપના કારીગરો હાજર હતા, એમને જણાવેલ કે સરપંચ દ્વારા અહીંયા કહેવામાં આવ્યું હતું કે હેન્ડપંપ અહીંયા કરવાનો છે. પાસ રિપોર્ટ ટૂંક સમયમાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને સોંપશે, એના આધારે નક્કી થઈ શકશે કે આગળ શું કાર્યવાહી કરી શકાય.
ત્યારે શહેરોમાં જાડી ચામડીના મોટા અધિકારીઓ તો ભ્રષ્ટાચાર જ કરે છે, પરંતુ હવે નાના ગામડાઓ પણ ભ્રષ્ટાચારથી ખદબદ થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે તેને રોકવા માટે શું કાર્યવાહી થાય છે. Maharsh Upadhyay, Zee Media, Aravalli.